ટેકાના ભાવની મોટા ઉપાડે સરકારે ખરીદી શરૂ કરી, ઉદ્ઘાટનો પણ કર્યા, પરંતુ દેખાડા કર્યા પછી હવે કોઈ ભાવ નથી પૂછતું. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો સાથે આવું જ કંઈક થયું છે, જ્યાં ટેકાના ભાવે ખરીદી શરૂ ન થતા ખેડૂતો પરેશાન થઈ ગયા. આ દ્રશ્યો જસદણ માર્કેટિંગ યાર્ડના છે, જ્યાં રાત્રેથી જ કોઈ મગફળી ભરેલા ટ્રેક્ટર લઈને, કોઈ ટેમ્પો ભરીને આવી પહોંચ્યું. ખેડૂતોને આવી આશા હતી કે સવાર પડતાની સાથે તેમની મગફળીની ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ જશે, પરંતુ મગફળી લઈને આવેલા ખેડૂતોને નિરાશા હાથ લાગી. માર્કેટિંગ યાર્ડના ચેરમેને મગફળી ખરીદવાની ના પાડી દીધી અને ખેડૂતોને જતા રહેવા કહ્યું, જેને લઈને ખેડૂતોમાં રોષ છે.
અહીંયા આવ્યા એટલે આ ખરીદીવાળાએ એમ કીધું કે ભાઈ, અમને ગુજકોવાળાએ ઉપરથી ના પાડી છે કે ભાઈ, તમારે ખરીદી કરવાની નથી. બરોબર, અત્યારે આ ખરીદી બંધ થઈ, યાર્ડમાં આજની તારીખમાં પચાસ રૂપિયા બજાર ખેડૂતને ઢીલું પડ્યું ખરીદી બંધ થઈ એના માટે. અત્યારે આઠસો થી હજાર રૂપિયાની આસપાસ ભાવ મળે છે અને યાર્ડમાં જે વેપારી લોકો ખરીદી કરવાના છે એ લોકો થોડુંક લેટ થાય એટલે એને મગફળી સસ્તી મળે અને ખેડૂત બધા લૂંટાય અને એ લોકો છે ને યાર્ડમાંથી ખરીદી કરી અને આ સીસીઆઈમાં કોઈ પણના નામે આમાં નાખવાના છે.
છેલ્લા અનેક દિવસોથી ટેકાના ભાવે મગફળી શરૂ થાય તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. સરકારમાંથી પણ જે તે એજન્સીને ખરીદીનો લેટર મળી ગયો, પરંતુ અગિયાર તારીખથી લઈને આજ દિન સુધી મંડળીના ચેરમેને ખરીદી માટે જગ્યા ન આપી. અંતે જગ્યા આપ્યા પછી આજે અગિયાર ખેડૂતોને બોલાવાયા, પરંતુ મંડળીના ચેરમેને ફરી ઉપરથી ફોન કરાવી ખરીદી ન કરવા આદેશ અપાવ્યો. આવું અમે નહીં, ખરીદી માટે આવેલી એજન્સી કહે છે.
લેટર આપ્યો, પછી પરમ દિવસે અમને ઉપરથી પણ એવો આદેશ આવ્યો કે તમે ખરીદી ચાલુ કરી દો. એટલે પરમ દિવસે અમે બધું સીસીટીવી બધું ગોઠવી અને કાલે બધા સીસીટીવી ગોઠવા અને કાલે અમારામાં આઈડી પાસવર્ડ આવી ગયા, ખેડૂતનું મેપિંગ આવી ગયું, બધું કમ્પ્લીટ થઈ ગયું. અને અમે ખેડૂતોને મેસેજ નાખ્યા અગિયાર ખેડૂતોને, અને આજે ખેડૂતોને બોલાવ્યા. પણ મને એવું લાગે છે કે જસદણ યાર્ડના ચેરમેન શ્રી અને પોતાના યાર્ડના ડિરેક્ટરશ્રીને ખરીદી મંડળીને ખરીદી અપાવી અને જે કોઈ જે જેનું કૃત્ય કરવું હોય કે દાખલા તરીકે ખેડૂતો પાસે મગફળી બજારમાંથી ખુલ્લા બજારમાં સસ્તા ભાવે લઈ આમાં નાખવું હોય તો એ થઈ શકે એવું હોય, એના માટે બધું છે ને એની લોકલ મંડળીને ખરીદી અપાવવા માગે છે. આવી કઈ સ્પષ્ટ કિનાખોરી અમને તો જણાઈ આવે છે.
ચાલુ નહીં થાય, શું લાગે છે તમને?
હવે અમને તો જો રાત્રે અગિયાર વાગે ઉપરથી આદેશ આવ્યો કે ભાઈ તમારે ખરીદી ચાલુ કરવાની નથી, એટલે ખેડૂત બિચારા આવ્યા છે, એટલે સવારે બધા ખેડૂતને મળ્યો ભાઈ મેં મેસેજ નહીં કરતા, મને ઉપરથી એવો આદેશ છે કે તમારે ખરીદી કરવાની નથી, અમારો આઈડી પ્લસ પાસવર્ડ બ્લોક કરી દીધો, એટલે અમે બિલ પણ ન બનાવી શકી. મારી પાસે મજૂરો પણ દસ દિવસ ત્યાં પચાસ મજૂરો આવીને બેઠા છે.
શું માર્કેટિંગ યાર્ડના ચેરમેન અરવિંદ તાગડિયા ખેડૂતોને ચૂનો લગાવવાનું કાવતરું રચી રહ્યા છે? શા માટે અરવિંદ તાગડિયા ખરીદી શરૂ નથી થવા દેતા? અરવિંદ તાગડિયાને કોનો ટેકો મળી રહ્યો છે? હાલ તો આવા અનેક સવાલો ઉઠી રહ્યા છે.
જસદણ માર્કેટિંગ યાર્ડના ચેરમેન અરવિંદ તાગડિયા ખુદને માર્કેટના માલિક સમજી રહ્યા છે અને લાગે છે કે રાજકીય નેતાઓ સાથે પણ ચેડા અડતા લાગે છે, ત્યારે જ તો મનમાની ચલાવી રહ્યા છે અને મગફળીને ટેકાના ભાવે ખરીદી શરૂ નથી થવા દેતા. આવું કરવા પાછળના બે કારણો હોઈ શકે. એક તો એ કે વેપારીઓને નફો કરાવવાનો હેતુ હોય અને સારા કમિશનની આશા હોય. બીજું એ કે ટેકાના ભાવે ખરીદી શરૂ ન થાય તો ખેડૂત મજબૂરીમાં બહાર ખુલ્લા માર્કેટમાં મગફળી સસ્તા ભાવે વેચી નાખી અને તેની ખરીદી કરી ટેકાના ભાવે વેચીને ગોલમાલ કરવી. જો આવું નથી તો શા માટે ખરીદી શરૂ કરી દેવામાં નથી આવી? અરવિંદ તાગડિયા કોના કહેવા પર ખરીદી શરૂ નથી થવા દેતા? જે ખેડૂતનું હિત ન ઈચ્છે તેને માર્કેટના ચેરમેન પદે બેસવાનો કોઈ જ અધિકાર નથી. તેવામાં આવા ખેડૂત વિરોધી તત્વોને માર્કેટમાંથી હાંકી કાઢવા એકમાત્ર ખેડૂતોના હિતમાં રસ્તો છે.